ગેરકાયદેસરની જગ્યા પર ગાડીઓ પાર્ક થાય તો તેના માટે ટ્રાફિક ક્રેન દ્વારા વાહન ઉચકવાની સાથે સાથે કાર સહિતના મોટા વાહનોને લોક લગાવાય છે. તે સુરતમાં ટ્રાફિક ક્રેનની ગાડીના કર્મચારી દ્વારા મહિલાની કારને લોક લગાવ્યા બાદ ખોલવાના 300 રૂપિયા લીધા હતા. જોકે એક જાગૃત નાગરિક દ્વારા વિડીયો ઉતારીને મહિલાને રૂપિયા પરત કરવાની સાથે સાથે કાયદેસરની સ્લીપ ફાડવા સાથે પણ કહેવાયું હતું. સુરતના અંબાજી મંદિર પાસે વાહન ચાલકો પાસે વસૂલી ટ્રાફિક ક્રેનના માણસો દ્વારા થતી હોવાનું સામે આવ્યું છે. ટ્રાફિક ક્રેનના કર્મચારી ગાડીને લોકમારી ગેરકાયદે રૂપિયા ઉઘરાવી હોવાનું વાયરલ થયેલા વિડીયોમાં હાલ સામે આવ્યું છે. એક જાગૃત નાગરિકે ટ્રાફિક પોલીસ અને મળતિયા દ્વારા ઉઘરાણી થતી હોવાનું વાયરલ કર્યું છે. કાર ચાલક મહિલા પાસે ક્રેનમાં કામ કરતા વ્યક્તિએ 300 રૂપિયા પડાવ્યા હતા. જોકે જાગૃત નાગરિકે આ રકમ મહિલાને પરત અપાવી હતી. સુરતમાં ટ્રાફિક પોલીસ દ્વારા ગેરકાયદે જગ્યા પર ટ્રાફિક કરતા વાહનોમાં ખાસ કરીને કારને લોક લગાવવામાં આવે તો 500 રૂપિયાની પાવતી આપીને દંડ વસૂલવામાં આવતો હોય છે. ત્યારે મહિલા પાસેથી પાવતી વગર જે લોક ખોલવાના કર્મચારી દ્વારા 300 રૂપિયા લેવામાં આવ્યા હતા. મહિલાએ પણ 300 રૂપિયા આપ્યા હતા કે ભ્રષ્ટાચારને પ્રોત્સાહન અપાઈ રહ્યાનું વાયરલ વિડીયોમાં જોવા મળે છે. તો બીજી તરફ પોલીસના નામે લોકો પાસેથી 300 રૂપિયા મળતિયા લેતા હોવાનું પણ વાયરલ વિડીયોમાં સામે આવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.